નમસ્કાર, આપ જુઓ છો SPP Bharat News અને હું છું અતિક દેસાઈ, આપનો સંવાદદાતા. આજે વાત કરીએ છીએ કામરેજ વિસ્તારમાં યોજાયેલા એક અનોખા, પ્રેરણાદાયી અને રાષ્ટ્રીય એકતાને સમર્પિત કાર્યક્રમની. કામરેજની શ્રી ભારતીય વિધામંડળ સંચાલિત રામ કબીર માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે ભારત ભારતી સુરત દ્વારા પૂર્વ સૈનિક સમાગમનું ભવ્ય આયોજન થયું, જેમાં ભારતના ત્રણેય દળોના પરાક્રમી સેવાનિવૃત્ત પૂર્વ સૈનિકો ઉપસ્થિત રહ્યા. આ ગૌરવમય પ્રસંગે ડોક્ટર મીનાક્ષીબેન, ડોક્ટર અજય શર્મા, સત્યેન્દર સિંહ અને જે.એન. શિંદેજી, જે ભારતીય ભૂમિદળ, નૌકાદળ અને હવાઈદળમાં વર્ષો સુધી સેવા આપી ચૂક્યા છે, તેમણે શાળાના વિદ્યાર્થીઓ વચ્ચે આવીને પોતાની જીવનયાત્રા, સંઘર્ષ અને દેશપ્રેમ વિશે અમૂલ્ય અનુભવો વહેંચ્યા. કાર્યક્રમની શરૂઆત NSS અને કના વિદ્યાર્થીઓ દ્વારા સંગીતના તાલે પરેડ સાથે સૈનિકોની શાનને અનુરૂપ ગૌરવપૂર્ણ આવકારથી થઈ. દેશભક્તિનું વાતાવરણ એટલું મોહક હતું કે દરેકનું મન ગર્વથી છલકાયું. પૂર્વ સૈનિકોએ વિદ્યાર્થીઓને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના 2047ના સશક્ત, વિકસિત અને આત્મનિર્ભર ભારતના સપના વિશે પ્રેરક માર્ગદર્શન આપ્યું. તેમણે સમજાવ્યું કે આગામી યુવાનો આજથી શ્રેષ્ઠ દિશામાં પ્રયત્ન કરે તો ભારતનો ભવિષ્ય વિશ્વ મંચ પર સૌથી તેજસ્વી બની શકે છે. આ ઉપરાંત ભારતીય સશસ્ત્ર દળોમાં જોડાવા માટેની વિવિધ લાયકાતો, પરીક્ષાની પ્રક્રિયા, તાલીમની પદ્ધતિ અને ખાસ કરીને AgniveerYojana વિશે વિગતે અને સરળ ભાષામાં સમજ આપવામાં આવી. ત્રણેય દળોના વીરોએ પોતાના જીવંત અનુભવ શેર કરતા ઓપરેશન વિજય પરાક્રમ, કારગિલ યુદ્ધની યાદો અને સીમાના કઠિન પરિસ્થિતિઓમાં દેશની સુરક્ષા કરતા પ્રસંગો સ્ટુડન્ટ્સને એટલા સ્પર્શી ગયા કે સમગ્ર હોલમાં એકદમ શાંતિ છવાઈ ગઈ અને દરેક વિદ્યાર્થીઓએ સૈનિકોના સમર્પણને દિલથી અનુભવ્યું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ પ્રશ્નોત્તરી કરી, જેમાં પૂર્વ સૈનિકોએ ખૂબ જ હૃદયસ્પર્શી અને માર્ગદર્શક જવાબો આપ્યા. દેશ માટે જીવતી મરતી આ વ્યક્તિઓ સાથેની સંવાદયાત્રા વિદ્યાર્થીઓ માટે જીવનસભર અનુભવ બની રહી. પછી શાળાની તરફથી તમામ માનનીય સૈનિકોને સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા અને અંતે રાષ્ટ્રગાન સાથે આ ભવ્ય કાર્યક્રમનો સમાપન થયો. સંપૂર્ણ કાર્યક્રમનું સુંદર સંચાલન શિક્ષકશ્રી દિલીપભાઈ સુરતી અને અનિલભાઈ સોલંકીએ કર્યું. આઉટસ્ટેન્ડિંગ આયોજન બદલ સંસ્થાના પ્રમુખ અરવિંદભાઈ ભક્ત, માનદમંત્રી પરેશભાઈ ભક્ત, ખજાનચી જિજ્ઞેશભાઈ ભક્ત, શાળાના આચાર્ય શૈલેષભાઈ દેસાઈ તથા નિરીક્ષક કેતનભાઈ દેસાઈ સહિત સમગ્ર શાળા પરિવારે પ્રશંસાપૂર્વક શુભેચ્છાઓ પાઠવી. તેમણે વિદ્યાર્થીઓને અપીલ કરી કે જ્ઞાન, શિસ્ત, દેશપ્રેમ અને સેવાભાવ, આ ચાર ગુણો જો જીવનમાં ઉતારીશું તો સશક્ત ભારતના નિર્માણમાં એ સૌથી મોટું યોગદાન બનશે. આ સાથે રામ કબીર શાળામાં યોજાયેલ આ પૂર્વ સૈનિક સમાગમ માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ યુવાનોને દેશની રક્ષા માટે પ્રેરિત કરતો એક શક્તિશાળી સંદેશ બની રહ્યો. SPP Bharat News માટે હું છું અતિક દેસાઈ, સ્ટેટ બ્યુરો ચીફ, આપનો સંવાદદાતા. જોતા રહો SPP Bharat News. જય હિન્દ, વંદે માતરમ.